અલા એવું દુઃખ થઈ ગયું છે ને હવે કે હાલા શું કહું, વેલે બેલે અંગાત આવે તો હાલા ચોટકો પાંચ જવું. વેલ્યા, એ વેલ્યા,
અરે આ લાલજીભાઈ આવો.
હું આવે યાર, એવું દુઃખ થઈ ગયું છે ને હવે. જો બપોરે ખાવાનું થઈ ગયું છે, રાતે ઊંઘ આવે છે ને સવારે વહેલા દાંતણ કરીને ચા પીવા જોવો છે.
હા તો યાર મેં કોઈ યાર દબાવો છો, શું કીધું લે તું આ?
આવું ડટકો દવા હાલશે મને?
અલે આ તો ભગવાનને લેખ લખ્યા છે. આપણે બપોરે ખાવાનું એવું છે, વધુ ઊંઘવાનું એવું છે, સવારે દાંતણ કરવાનું એવું છે, ચા પીવાનું એવું જ છે, બધું જ છે.
મને તો એવું રોજ થાય છે.
અમને થાય છે એવું તો.
ડોક્ટરને પૂછી હાલા હું કહેશે પણ એ રહ્યો
ડોક્ટર નહીં, મારા પાસે એક દવા છે,
એવી
પણ જંગલમાં મળી જાય આપણો.
જંગલમાં જાવ ડોક્ટર પાણી હાલો જ તમે.
પણ પેલી જડબુટી હારી આવશે.
ડોક્ટરને પૂછ્યો તો ખરા હું કહેશે પણ
તે પેલા બજાર ઘટિયાની સબ્જી બે લઈ લેવું,
લઈ લઈએ હતી ઓલે
એને આવ તો થોડી વધારે કોક ખબર પડે તો હું.
એ બધી ખબર હોય,
અલે યાર એના ડોક્ટરમાં નર્સિંગ કરીને આવ્યા છે યાર.
મને ખબર જ નથી. શું કઈ જતા રહ્યા?
અલે આપણો અમદાવાદ
પેલી મોટી સરકાર રે, પેલી સરકાર રહી ને ઈ કાન
હોસ્પિટલ ઇકણ.
ઈમો
હા બે બે પેલો સોમદો રહ્યો ને એ તો વળી ડોક્ટરમાં હતો,
પેલો ઘટ્યો
એનો નર્સિંગ કરતો, ફાઇલો બાઇલો બધું ફેંકતો, એટલે એને ખબર હોય વધારે કે મને કેસ કઢાવવાનું ના કરવાનું બધું
કે મારે દવા કાઢ્યા છે.
કાઢ્યા છે જ કઈ યાર.
એટલે નહીં કાઢ્યા, તમે ખોટી દફા કરો છો ને.
અરે પણ આ તો આપણે ભગવાને લેખ લખ્યા છે કે બપોરે ખાવું પડે, વધુ ઊંઘવું પડે, સવારે દાંતણ કરી ચા પીવાનો.
આમ પછી
એ તો હું એ કરું છું એવું રોજ.
મારે આવું નહીં કરવું, મારે બીજું અલગ કરવું છે.
હું કરું તારો
જો મારે રાતે ખાવાનું, સવારે બપોરે દાંતણ કરવાનું અને ચાર વાગે ચા પીવાનું, એવું કરવું છે.
ચાર વાગે સાતમું એ પીવું છું બપોરે ઊંઘું
સવારે મારે નહીં પીવો, બપોરે દાંતણ કરવાનું અને રાતે ખાવાનું.
તો ભગવાનને કે આવું પડશે કે આનો લેખ બદલી નાખો એમ.
ભગવાન નહીં કેવું ડોક્ટર પાણી કે દવા આલે તો મને થોડું મટ
પણ આ તને આળા મૂરખ સરદાર આવું શોથી લાવ્યો છે બીમારી તું?
એ બીમાર થઈ જાય છે મને વળી. હેડ ને તું હેડ
લે હેડ નીચે આવા વિડીયો યાર તમે વિડીયો બનાવો છો?
વાત કર ના.
બના બનાવતા હશો.
અરે નહીં વિડીયો વિડીયો બનાવતા અમે યાર, એ તો ઇન્સ્ટામાં બનાવું છું યાર.
ના ના તમે બનાવતા હશો. હા એમાં તમારો ઓછો ખેંચે ને ઓછો, એટલે તમારે આવી બીમારી ઉત્પન્ન થાય.
હા
મારો ફોન બે પડ્યા છે તોય હું જોતો નહીં, ખાલી ફોન આવે જાય એટલું બસ.
તમારે તો આઈફોન થ્રી પ્રો મેક્સ પાસે રોજ વિડીયો બનાવું છું.
આઈફોન તો મારે બે પડ્યા
અને આ તો થર્ટી પ્રો મેક્સ ત્રણ લાખનું.
છે. મારા મારા ખાલી ત્રણ લાખ નું પાંચ હજાર જ છે ઉપર. તારા કીએ મારો તો મોટો ફોન કહેવાય. લેપટોપે પડ્યું છે, લેપટોપ જ ખાલી હું આખો દાડો ફેટ ફેટ કરું છું.
શું હમણાં ઘટી પાંચ યાર આખી ફાયદો લખો છે.
હે સમજે,
હા, અરે ને બે જણા તો બે જાય ને
મેં બેહી જાઓ, બેહો હોય જાઓ.
કોઈક વાત મારી છે. તમે અમદાવાદ શિવિરમાં રહેતા ને
ઓહો,
રસ્તા જ કરતા.
શું કરતા તમે?
આરો ડોક્ટર હતો.
આરે ડોક્ટર હતો અને
ડોક્ટર હતો.
અને તું હોત
હું નર્સિસ હતો. મારે ફાઇલો ને એવું બધું, કેસ ને બધું કઢાવવાનું હોય, એવું બધું મારે બતાવવાનું. અને જે શું
અત્યારે મારી બીમારી કરી આવજો.
હા બોલો.
થયું છે બોલો.
આ મને બીમારી તો બહુ ભયાનક છે.
એ તો અમે બદલી કાઢીએ.
અલ્યા પણ હું આનો તો અમદાવાદ દવા લાયા નહીં હોય, તમે દવા લા
એ તો અમાર પાસે દેશી દવા છે.
દવા તો ઈ પડી છે.
દેખી લો.
આપણે સમજી
અલ્યા નહીં એક નહીં વગી એક મારો ઉકેલ તમે.
તમે બોલો કાલે, બોલો બોલો.
સમજી હું કહું છું, બોલો. આપણે બાજુમાં એવું જંગલ રહ્યું, એ કઈ બધી જડીબુટીઓ નહીં મળતી.
ઓહો, એમાં
ગમે તે રોગ થયો હોય કે બીમારી થયો હોય કે બધો નહીં જડીબુટી મળી જતી. એ કન આપણા સાધુ બી આવી રહેશે તો એમ પણ બધી જડીબુટીઓ હોય. હું આને કહું છું પણ આને કે પેલા ડોક્ટરને
એ કેવું
લઈ
બતાવાય.
એ કેવું એક એક
જઈએ.
અલ્યા હું વાત તો સાંભળો યાર મારી તમે. જુઓ મને શું કીધું ખબર? જો
શરદી થઈ ગઈ ને દવા લેવી પડશે મારે.
દોઢ ત્રણ ચાર દેખાઈ જશે.
અરે દવા તો અમદાવાદ પડી છે, ઓય શું લાવે છે?
આ આ આપણને ઉધરો ખવડાવતી આ ભલ્યો ઘટે સમજી દે.
વાત કરી દેવા દે. હું કહું છું મને બપોરે ખાવાના થઈ જશું થઈ ગયું છે અને રાતમાં ઊંઘવાનું થઈ ગયું છે અને સવારે વહેલે ઉઠીને દાંતણ કરવાનું, ચા પીવાનું, આવ્યું બહુ બીમારી છે મારે.
હા, એવું તો ભગવાને આપણે કર્યું છે.
કર્યું છે, તારી
એ સમજી હું કહું છું, આરે તો આપણો આખી દુનિયા નહીં કરતી.
ઓવસ કરતા
દુનિયા કરે છે.
તમે આને કહું છું કે આ મોનતી નહીં.
પણ મારે એવું નહીં કરવું.
શું કરવું છે?
મને દવા આવે, મારે બીજું કરવું.
આ હું હોની દવા લેવી બોલો.
રાતે ખાવાનું, સવારે દાંતણ નહીં કરું, બપોરે દાંતણ કરું, બપોરે દાંતણ કરું, ચાર વાગે ચા પીવું.
ચાર વાગે સાયા પીવું છું, રાતે ખાવું છે.
પણ મારે બપોરે દાંતણ કરવું છે ને
અરે ઊંઘશે તાને તારે ઊંઘવા નહીં ને
ઊંઘવા તા કેટલા વાગે?
ઊંઘવાનું છે ને
માપાને એક દવા છે
એક વાગે, બપોરે એક વાગે, એક વાગે ને એક ઊંઘવાનું.
અમે એક વાગે બપોરે ઊંઘી છીએ.
આરામ કરવા.
આરામ કરવા.
આરામ તો કરીએ છીએ અમે.
રાતે તને મારું કરવું,
તું એ રાતે કે ખાવું, અમે રાતે ખાઈએ છીએ.
તારી ખાઈને તો ઊંઘી જઈએ
રાતે ખાઈને ઊંઘી જવાનું,
હો
અને હમ
સવારમાં દાંતણ કરવાનું, ચા પીવાની.
સવારે દાંતણ નહીં કરું, મારે
તાને
તાને
બપોરે કરવું છે દાંત.
બફોર
સવારે વહેલા વહેલા કરવું લાગે છે મને તો. અને સાવ હોય ને આમ મજા જાય, આમ બિસ્કીટ નાખીને ખાવાની મજા
તારે એટલે દાંત જ
અરે એમ તો કહું છું
આવે.
નહીં કરું તારે.
કે સવારે ચા પીવાય.
બપોરે દાંતણ કરીને ચાર વાગે ચા બિસ્કીટ ખાવા. મને આ દવા કરી આલો કે યાર તમે
ઉભા હું કરી આલું. ભાઈ પગલા છે
તો નાઠા પાછા.
શું ચાલ્યા મારું?
ગોળીઓ કાઢી છે અમદાવાદથી લાયા.
લે આ શું છે લે?
ગોળીઓ છે બોલ.
આ ગોળી છે. અરે નામ આરકે.
અને પછી આ કે નહીં, બાદશાહ ગોળીનું નામ બાદશાહ,
તાલી આછી ગોળીનું નામ બાદશાહ, બાબુ બાદશાહ.
બાબુરાય બાદશાહ કી ગોળી હે.
બાદશાહ બાદશાહ કાળી કા બાદશાહ.
અને શાને ગળવાની કઈ દો કે છે?
કાલી કા બાદશાહ.
મેઘ ઉઠ્યા પેલા
એટલે જરા તું બધું અડધું
ઉઠ્યા પેલા
ઊંઘ્યા પછી ગળવાની છે. બોડા ઉપર મેલીને આવું ધો કરી મેલવાની,
એટલે ઊંઘ આવી જાય.
અને બાટલો કરવો, બાટલો સરાવો ને તો આવી જવા બતાવું.
પછી ઊંઘ આવી જાય. ઓય આવી ગયો તું, હું બતાવું. અરે તું
કાઢ બાટલો કાઢ.
જો મોટો થાને.
આ બાટલો છે.
અરે આ તો પીવા બંદે. અરે સાવલો તો મરી જાવ
આ મરી જવાનો છે.
અરે કેમિકલ વાળું વાળા પાણી હતું.
લે. અરે મને આકા છે વાલે કાઢી મોકલે આપણા દાખલમાં જોવો નહીં યાર.
આ દવાખાનું તો તમારા બાપનું છે ને?
આયો તો ઈથી એડવાન્સ કર.
એ
અરે મરી ગયે.
હું તો પાણી પી ગયો.
આવો ના તો પટી જવા અમાર નામ પડે, અમાર નામ પડે
કેમિકલ વાળું છે પોની
કેમિકલ આવે
છે.
ગોડ માર્યો
અંદર.
પેલા બોલો કે બાટલો સડાવ, હું પી ગયો તાણ. હું કહું તો આટા બાટલો સડાવ
ઈકલ ના સરાવ હોય સરાવાય.
તાની ઓય સરા ઓયથી
ઓમ ફૂસ લઈને હોય ગાલવાના આવે.
તાને.
આટલા
અ
તાની
અરે બાટલો ઊંધો કરવા ના ડોક્ટરજી.
ઓહો, ઓય બાટલો મૂંધો કરવાનો.
ઓવર. આ તો ગાડે ગટર
ઓય કોના ખભા
એટલે બંબો બોલો,
ગટર
ઉપર.
બંબો બોલો.
ઓહો,
તાની
અરે હું આ તો કેવું કે ખબર, પેલી વાકડી આવે ને દંડની, ઈ કણ બાટલો ભરાઈ દે અને પછી ચી રાગ રાગ નળીમાંથી પાણી પાણી આવે
હા,
અને
અને આટલા આમ હોય કોઈ ચાલે ને એમાં અંદર જતા શરીરમાં આલા શરીર બદલી બગડી જાય. બાટલો ના ચડાવ, તાર ડોક્ટર જૂઠા છે.
અલ્યા પણ સળાય સળાય ના કરતી ડાયરેક્ટ પી જતો તો ના એ
ડોક્ટર હાસો છે.
આ પાગલ પાગલ વ્યક્તિ આવ્યો.
સારે ટપક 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 અંદર જાય. એના ડાયરેક્ટ પી જાય તો શરીરમાં ફેલાઈ જાય.
તાને ખોટી ખાલો સમય બગાડવો.
તાણ ખબર જ નહીં પડતી.
મુઢા ના મરી જઈએ મુઢા કરીએ તો.
અને ઓમાય આડો પાગલ છે, પાગલ કાલાથી લાઈ ગયો હ, એટલા આપણ બકાવા આયા છે.
હાલ આ રહી છે એડવાન્સ.
એ પાગલ કાને કીધું રે?
એ
આયો દીદી એડવાન્સ કર.
આ દોત તોડી ના આવ્યો હમણાં હાલ હમણાં.
પાગલ લાગી છે મને તો.
બેસુ
કોણ છે?
બે આમ.
કટિયા.
હા હા હા, મારું જડી મને
અલે ડોક્ટર હલકો ગોળીઓ આલી દીધી એટલે પાગલ પર જતું રહે.
ગોળી આલ દીધી. આ ગુદામ કાઢીને હેડવાન કરો.
તને યાદ કર લે, ઊંઘ્યા પછી ને ઉઠ્યા પહેલા ગળવાની આ નીટ માથા પર પસાડવાની એટલે મટી જાય બધું.
હા જતા રહો, આવું જતા રહો.
હેડો. એ લાલજી, હું કહું છું, મારા દવાખાનામાં ઊંઘું છે, મને તો મસ્ત એસી નો ઠંડો પવન આવે ને મને તો ઊંઘ આવે છે.
હા,
તું એસી બંધ કરી દેજે ભાઈ,
એ એસી ના બંધ કર તું લે ડોક્ટર, પાછું આય પાછું આય.
બંધ કરી દે લે.
કરી બંધ
બંધ થઈ ગયું.
હું તો સરકારી દવાખાનું તમારી વીજળી થોડી વાપરવા.
બતા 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 બતા. ઈ ફૂલ થઈ
અરે
ઓ શું કર કે ડોકલા ડોક્ટર એમ ના થાય, ઓમ થાય. બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ડોહા, એ ડોહા આયા
એટલે દવાખાનામાં
જો.
અલે ડોક્ટર, આ તારો આપણે બંધ કરી દીધું.
શરૂ કર, શરૂ કર એસી.
નહીં થાય રે
તારા બાપ
લીસા એસી ઊભી થા, ઊભું થા.
તારા બાપની છે.
બાપ અમુક તને બોલશું એટલે હું
એટલે
મમ્મી
બાપાનું કોનું પૂછો હા?
ચાલી ચાલે
સવા એટલે હું યાર
બાપાનું કોનું પૂછો?
ઘટીયો છું.
એ ગાડી હોય જાવ તો કિલે હું પકડી.
ઓ હ, બાપાનું કોનું પૂછો?
ડોક્ટર,
હા, બાપાનું કોનું પૂછો?
કનું કહો છો રે?
ડોક્ટર, ડોક્ટર, મેરે
ઉપાડીને ઘેર લઈ જાઓ ને કુવામાં નાખી દો, ખબર નહીં પડે.
અન્ય પૂરું દાગડી અમદાવાદ એમની અંગરા તન તો.
કો બચા દો ડોક્ટર, ડોક્ટર,
હ હા
ઓહો.
ડોક્ટર, મેરે કો બચા લો બચાઓ ડોક્ટર, એ પડી નહીં ડોક્ટર,
હા, સોથી આયા?
હા,
સરકારી દવાખાને નહીં હળગે તન તો.
બચાવો ડોક્ટર.
ઓ બાબા,
અમદાવાદમાં જે દિલ્હીમાં ગયા ને તો નહીં હંગરા અને નાહી દીયો.
અરે ડોક્ટર, અરે ડોક્ટર, એ ડોક્ટર નું દોડો, આ તો પાગલ છે, પાગલ.
પેલા તો નાહી ગયા. હું કહું છું,
એસી શરૂ કરીને ડાકણમાં હોઈ જઈએ.
ના યાર, ઘેર જવું પડશે.
મને યાર ઊંઘ આવે છે યાર.
હું દવા દવા લેતો.
ના કર, તું એસી કરતો તાજે હું ઊંઘી જઉં હોય સવારે એસી જઈએ.
એટલે હા, બાને કર, મને બીક લાગશે ને.
એ કાકે તું એવા હોઈ જા કે તને ગોળીઓ કહેવાનું હું છું ને, પોણી બોણી બધું જ હોય. આર કે એવડી જ હોય કે મોટી ઈટી જેવડી તો ગોળી છે.
આવડી મોટી ગોળી આ તો ખેતરમાં માણસ એવી જ છે, પણ આ તો ગોળી કહેવાય.
મોના તો કહેતા કે જડીબુટીઓની બધી ગોળીઓ બની ને કઈ ડાયરેક્ટ જડીબુટી લેતા હોય, પૈસા ખર્ચો આટલા બધા રૂપિયા સો.
રૂપિયો નહીં આલ્યો. હાલ તો શું લાલ્યો છે.
હું મને મને પેલા ભલ્યા ઘટિયા સો હજાર લીધા કેવું અને કેવું નહીં. તું આલ દે સો હજાર, પણ તારે એને પાંચ ધ્યાન લેવા તાન લેજે. મેં સો હજાર ચૂકવીએ.
હું તો નહીં આલવાનો, તો ખભા કરીને ઘેર હેડ્યો.
હું તો એસી ઠંડી એસી માં ઊંઘ્યો.
અરે તું યાર કેટલા મને બીક લાગે છે. આ ભૂત ભૂત હશે તો ખભા ઈટ
અરે તું હોય હુઈ જજે યાર, તું હોય હુઈ જા, મને ઊંઘ આવે છે.
યાર.
હા ખાજે, ઉભો રહો. હા, જેમાં આ તને ઘેર મૂકીને પાછું આપવું પડશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
આ તો ગોળી નહીં, આ તો ઈટ છે.
ઈટ સારે.
બક્કા નીકળે છે જો કે દોટકરજી.